હાલો, આજે જીપીએસથી સા નાખવા જવાનું છે ઓટો સ્ટેરિંગથી વાડડી.
હેન્ડલ નહીં ચાલવું પડે.
અશ્વિનભાઈ આપણને જીપીએસ આપતા શીખવાડે છે. જીપીએસમાં હરાયો માર્યો, ઓટો સ્ટેરિંગ હાલે.
ઘોડી વાળી જૂની ફિલિંગ યાદ આવે. ઘોડી ઉપર એક ઘોડી એક હાથે લગામ પકડતા ને એક હાથે આમ રાખતા ને.
હા, જો.
તો ઈ વસ્તુ ખાઈ જાય.
અશ્વિનભાઈ મોજમાં હે હો, ગામડે જવાનું જાતા નથી.
નતર અત્યારે પૂરું કરી દે વાલા.
ઓટો સ્ટેરિંગ અશ્વિનભાઈને મજા આવી હો.
બહુ મજા આવી.
વગર સ્ટેરિંગ એ જો મોજે મોજ. જો તમે ભાઈનો સીન, ભાઈ મોજમાં હો. હા, સીધી લીટી હો અશ્વિનભાઈની. આજે જીપીએસનું ટ્રેક્ટર અશ્વિનભાઈ દાંતીમાં હાકે હો ભાઈ. ભાઈ પહેલી વાર જોઈને અશ્વિનભાઈ દાંતીમાં બહાર બોલાવે. એનું એન્ટીના ડો પડ્યું. હા, એનું એન્ટીના. અશ્વિનભાઈ આટલી દાંતી હાકી આજ. હા, અશ્વિનભાઈ દાંતી હાકે. ઓટો સ્ટેરિંગ હો ભાઈ. ઓટો સ્ટેરિંગ હાથમાં આવી ગયું છે, ઓટોમાં નાખી દીધું છે. હાલો જઈએ હો, ખોટી ન કહેતા. જોયું ને, ઓટોમાં હાંકવાની મજા જ આવી રાખે હો. નવરે નવરા વિડીયો ઉતાર્યો રાખો ને મોજે મોજ. કેમ બાકી ઓટો સ્ટેરિંગ હો? આજ તો ઓટો સ્ટેરિંગ હાથમાં આવી ગયું હો ભાઈ. ભૂકા કાઢી નાખ્યા દાંતીમાં જો. લીટો લીટો હો, વગર હેન્ડલે જો. હેન્ડલ પકડે એ બીજા, એમનેમ સીધે સીધો લીટો, કાંઈ ટેન્શન જ નહીં હવે. ગમે ત્યાં ફોનમાં વાતું કરો, કાંઈ ઉપાધિ જ નહીં. આખું જાય વાહે જાય, મોજે મોજ. લીધી લીધી દોરી લીધી દોર. જીપીએસે જલો જલો કરાવી દીધો આજ, ખેતર પૂરું કરી દીધું જા. મોજ આવી ગઈ હો આજ ટ્રેક્ટર હાંકવાની. કરાઈ તો જીપીએસ જો, બાકી ત્રાંતીઓ બાંતીઓ હતી કાઢી હતી. આડી દાતી મારી આડી. 7.16 એકર હાકી નાખ્યું હો ભાઈ. જલો જલો કરાવી દીધો. હા, ઓટોમાંથી કાઢ્યું. હા, મેન્યુઅલ થઈ ગયું હેન્ડલ. હવે આપણે ફેરવવાનું જો. બસ, હવે ગેર બદલાવીને આપણે વારવાનું.
હા, સીધું કરી દીધું. હવે આગળ આગીને ઓટોમાં નાખી દેવાનું. હા, ઓટોમાં. હવે આગળ એકલું એકલું હાલશે. હવે હેન્ડલ નહીં પકડવાનું. જો, હવે સીધું કરવા હતું રિવેસ નાખવાનું આપણે. એની મેળાએ રિવેસ થાય. જો, સીધું રિવેસ એની મેળાએ હાલશે. બસ બસ.